ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક ભંગારના ગોડાઉનમાંથી શંકાસ્પદ સ્ટેનલેસ સ્ટીલનો માલ ઝડપી પાડ્યો હતો. આ મામલે પોલીસે એક ઇસમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એલસીબીના એએસઆઈ સંજયભાઈ રાઠોડ અને તેમની ટીમ અંકલેશ્વર જીઆઈડીસીમાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમને બાતમી મળી હતી કે સારંગપુરના કનૈયાનગરમાં રાકેશ કુમાર ગુપ્તાના ભંગારના ગોડાઉનમાં શંકાસ્પદ SSનો જથ્થો પડ્યો છે. બાતમીના આધારે પોલીસે બે પંચો સાથે રાખીને ગોડાઉન પર દરોડો પાડ્યા હતા. દરોડા દરમિયાન ગોડાઉન માલિક રાકેશ કુમાર સત્યનારાયણ ગુપ્તા હાજર મળી આવ્યો હતો. પોલીસે જ્યારે ગોડાઉનમાં તલાશી લીધી ત્યારે SSના પાઇપ, રિંગ અને વાલ સહિતનો શંકાસ્પદ સામાન મળી આવ્યો હતો. પોલીસે રાકેશ કુમાર પાસે આ મામલે બિલ અને આધાર પુરાવા માંગતા તે રજૂ કરી શક્યો ન હતો. વળી તે આ માલ ક્યાંથી લાવ્યો તે અંગે કોઈ સંતોષકારક જવાબ પણ આપી શક્યો ન હતો. જેથી પોલીસે આ માલ ચોરી કે છેતરપિંડીથી મેળવવામાં આવ્યો હોવાનું માનીને તેને જપ્ત કર્યો હતો. જપ્ત કરાયેલ SSના માલનું વજન કરતા તે 123 કિલોગ્રામ હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી બજાર કિંમત પ્રતિ કિલોગ્રામ 400 લેખે કુલ 49,200 અંદાજવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન રાકેશ કુમારે કબૂલ્યું હતું કે સવારે સુનિલ નાયક અને જુનેદ બેલીમ નામના બે યુવકો રિક્ષામાં આ સામાન લઈને આવ્યા હતા. પોલીસે રાકેશ કુમાર ગુપ્તાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. આ મામલે ચોરી ક્યાંથી થઈ અને તેમાં કોણ કોણ સંડોવાયેલ છે તે દિશામાં પોલીસ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.